Kanani Niyati ના જય શ્રી કૃષ્ણ. તો આજે ફરી એક વખત મહાભારતની બીજી વાર્તા એટલે કે અષ્ટવસુઓની કથા આપણે સાંભળવાના છીએ. આની પહેલાની વાર્તા એટલે મહારાજ શાંતનુની વાર્તા, અને જો તમે નથી સાંભળી તો અવશ્ય સાંભળી લેજો. તો ચાલો શરૂ કરીએ મહાભારતની બીજી અદ્ભુત કથા અષ્ટવસુઓની કથા. શાંતનુએ ગંગાને રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો, પણ ગંગા માની નહીં. તે પોતાના પુત્રને લઈને સ્વર્ગલોકમાં ચાલી ગયા અને શાંતનુ હવે સાવ એકલા પડી ગયા હતા. તેથી તે ખૂબ જ ઉદાસ રહેવા લાગ્યા. અષ્ટવસુઓ તરીકે ઓળખાતા આઠ દેવો સ્વર્ગમાં રહેતા હતા. તેઓ એક દિવસ તેમની પત્નીઓ સાથે પૃથ્વી ઉપરના એક પર્વત પર ફરવા ગયા. તેઓ ફરતા ફરતા વશિષ્ઠ ઋષિના આશ્રમે આવી પહોંચ્યા. વશિષ્ઠ ઋષિએ એક વખત આશ્રમમાં નહોતા અને આશ્રમમાં તેમની દિવ્ય ગાય નંદિનીને જોઈને એક વસુને એની પત્નીએ કહ્યું કે તમે મને આ ગાય લાવી આપો, મારી એક સખી પૃથ્વી ઉપર રહે છે, હું એને આ ગાય ભેટ આપીશ. વસુઓ વશિષ્ઠના કોપથી ડરતા હતા, તેથી તેમણે સૌથી નાના વસુ પ્રભાસને નંદિનીને લઈ આવવા કહ્યું. પરંતુ પ્રભાસ સાહસિક તો હતો પણ અવિચારી હતો. તે આશ્રમમાં બાંધેલી નંદિની અને તેના વાછરડાને છોડીને લઈ આવ્યો. ત્યાર પછી વસુઓ અને એમની પત્નીઓ નંદિનીને લઈને તેના વાછરડા સાથે સ્વર્ગમાં ગયા. વશિષ્ઠ ઋષિ આશ્રમમાં પાછા ફર્યા ત્યારે નંદિની અને તેના વાછરડાને ન જોતા વિચારમાં પડી ગયા. એમણે પોતાની યોગ્ય વિદ્યા વડે વસુઓની પ્રવૃત્તિ જાણી ત્યારે એ વસુઓ પર ખૂબ જ ગુસ્સે થઈ ગયા. એમણે અષ્ટવસુઓને માનવ તરીકે પૃથ્વી પર જન્મ લેવાનો શ્રાપ આપી દીધો. અષ્ટવસુઓ વશિષ્ઠના શ્રાપની વાત સાંભળીને ખૂબ જ ડરી ગયા. તેમણે વશિષ્ઠના આ આશ્રમમાં આવીને તેમને પ્રાર્થના કરી, હે મહર્ષિ, અમે વિવેક ચૂકી ગયા હતા, માટે આપ અમને ક્ષમા કરો. અમે પૃથ્વીલોકનું જીવન સહન નહીં કરી શકીશું. કૃપા કરીને અમને આપેલો શ્રાપ તમે પાછો ખેંચી લો. વશિષ્ઠને અષ્ટવસુઓ પર દયા આવી. એમણે વસુઓને કહ્યું, હું મારો શ્રાપ પાછો ખેંચી શકું નહીં, તેથી તમારે પૃથ્વી પર જન્મ તો લેવો જ પડશે. પણ પ્રભાસ સિવાયના સાત વસુઓ પૃથ્વી પર જન્મતાની સાથે જ સ્વર્ગમાં પાછા આવી શકશે. પ્રભાસે તો તેનું આખું જીવન પૃથ્વી પર જ વિતાવવું પડશે. આ વાત સાંભળીને પ્રભાસ રડવા લાગે છે. તેથી વશિષ્ઠ એને આશ્વાસન આપતા કહે છે કે હું તને વરદાન આપું છું કે તું ખૂબ જ મહાન માણસ બનીશ. તારી વીરતા, સમજ શક્તિ અને જ્ઞાનને લીધે સમગ્ર પૃથ્વીવાસીઓ તને ખૂબ જ માન આપશે.
વશિષ્ઠની કૃપા મેળવીને અષ્ટવસુઓ સ્વર્ગની દેવી ગંગાની પાસે જાય છે અને ગંગા દેવીને કહે છે કે હે દેવી ગંગા, તમે અમારી માતા બનીને અમને વશિષ્ઠ ઋષિના શ્રાપથી મુક્ત થવામાં મદદ કરો. તમે પૃથ્વી પર જઈને કોઈ યોગ્ય પુરુષની સાથે લગ્ન કરો. તમે અમને જન્મતાની સાથે જ આપના પ્રવાહમાં પધરાવી દેજો, તેથી અમે મૃત્યુ પામીને તરત જ સ્વર્ગમાં પાછા ફરીશું. દેવી ગંગા સમજુ અને દયાળુ હતા. તે તરત જ સ્ત્રીનું રૂપ લઈને પૃથ્વી પર આવે છે અને તેમણે હસ્તિનાપુરના રાજા શાંતનુની સાથે લગ્ન કર્યા. ગંગાએ એક પછી એક 8 વસુઓને જન્મ આપ્યો. તેમણે 7 વસુઓને જન્મતાની સાથે જ ગંગા નદીમાં પધરાવી દીધા. તેથી એ સાતેય વસુઓ મુક્ત થઈને સ્વર્ગમાં જતા રહ્યા. ગંગાના આઠમા પુત્ર તરીકે પ્રભાસ નામના વસુનો જન્મ થયો. શાંતનુએ પ્રભાસને નદીમાં પધરાવા દીધો નહીં, તેથી ગંગાએ તેમની શરત અનુસાર શાંતનુને છોડીને સ્વર્ગમાં જતા રહ્યા. તે તેમના આઠમા પુત્રને સાથે લઈને ગયા. ગંગાએ પોતાના પુત્રનું નામ દેવવ્રત રાખ્યું અને તે દેવવ્રતને એક રાજકુમારની છાજે એવી તાલીમ આપી તેને પ્રેમથી ઉછેરવા લાગ્યા. ગંગાના નામ પરથી તે ગાંગેય તરીકે ઓળખાયા. તો આવી જ અદ્ભુત મહાભારતની ક્રમબદ્ધ ઘટનાઓને સાંભળવા માટે અવશ્ય બધી વાર્તાઓ સાંભળજો અને એક પણ વાર્તાને ચૂકતા નહીં. જય શ્રી કૃષ્ણ.